આજે મહેમાન આવ્યા લંડનથી. પછી બેક સાઈડ કરી નાખજો, પેલા તારો પરિચય.
આજે હું ધરતી છું, આશાના હરિદ્વાર આશ્રમમાંથી. આજે અમારે લંડનથી મહેમાન આવ્યા છે, હું પરિચય કરાવું.
બંનેથી, લંડન અમેરિકા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમારું નામ?
અશ્વિનભાઈ પટેલ. અહીંયા મારું ગામ વાસદ છે, હું લંડન હેરોમાં રહું છું.
હા, કેવું લાગ્યું અહીંયા આવી?
સરસ.
તમારું નામ? કેવું લાગ્યું અહીંયા આવીને?
એ અમેરિકા કે છે.
આ અમેરિકાથી આવ્યા છે, કેવું લાગ્યું?
બહુ સરસ સારી એક્ટિવિટી છે.
તમારું નામ?
મહેન્દ્રભાઈ વાહ વાસદ.
થોડુંક તમે જોયું એના વિશે, થોડુંક
હા હા,
એના વિશે તમારા વીડિયો કરો.
બહુ આ પ્રવૃત્તિ એક કોઈ ના કરી શકે એ પ્રવૃત્તિ ચાલે છે અહીં. અને ashabenને જે છોકરાનો જે એ કરે છે એવું બીજું કોઈ ના કરી શકે.
તમારું નામ?
પૂર્ણિમાબેન.
કેવું લાગ્યું તમને?
બહુ સરસ.
જમીન જાવ.
કેવું લાગ્યું તમને આવીને?
જય સ્વામિનારાયણ. આજે અમેરિકાથી ને લંડનથી બંનેથી આવ્યા છે અને આશ્રમની મુલાકાત લીધી અને હું આવી ગઈ છું. જો કે કાલે કામ પતી ગયું ને મને ટિકિટ મળી ગઈ તો હું રાતોરાત પહોંચી ગઈ છું.
કહી દે ને
એટલે જે આપણે પ્રયાગ માનક્ષેત્ર ચાલુ કરવાનું છે એ કરવાનું જ છે.
નીચું ના બતાવશો, નીચે બીજા ચાલશે. છોકરા માટે નીચે બનાવીએ એમ કહીશું.
એટલે મને મહેમાનની સાથે મુલાકાત થઈ ગઈ, નહીતર વળી ન થાત. ભગવાનની દયાથી મળાઈ ગયું બધાને. અને આવતા રહેજો આશ્રમમાં
હા, શ્યોર.
અને ક્યારેક રોકાવા માટે આવો. હવે તો અહીં સગવડ છે, અહીંયા લગભગ કોઈ આવે તો એક રાત બે રાત રોકાતા હોય છે. તો શું તમને દીકરીઓ સાથે ગમે અને એકાબીજાને ખ્યાલ આવે વધારે.
ના ના, એ તો છે. એ બધી પ્રવૃત્તિ છોકરીઓની એક્ટિવિટી કરે.
હા, બધી બધી. આજ સવાર માંડવી મગફળી ફોલાવી કા.
હા,
બધું શીખવાનું દીકરીઓને, બધું શીખવાનું, કામ કામય કરવાનું, ભણવાનું, બધું ધર્મય શીખવાનું.
કામ કરતો જે એક્ટિવ થાય શીખે ને
હા, એટલે હું એ જ કહું કે અમારે એક દીકરીને રજા આપી દેવી પડી. એ કે કે એવું બાનું કર્યું કે અહીં કામ કરાવે છે એમ. તો મેં હા મેં કે કામ તો કરવું પડશે.
એવું ના ચાલે. કામ તો એમના પૂરતું તો કરવું પડે, શીખશે કરે તો પછી
હા, બસ એટલે જ મારો ધ્યેય જ છે કે આપણે વિદેશની જેમ બધા નથી કરતા, કેવું કરે એ તો આ લોકો જ્ઞાન હોય એટલે ન ખબર હોય ને, પોતપોતાનું પોતે જ કરવું પડે ને.
બધા કરે નહીં, ના ખબર હોય.
પોતે જ.
એટલે મેં
એ તો સાત જણ તો સાત જણને કમાવાનું હોય.
હા
હજે અહીં સાત હોય તો એક કમાઈને હાથ છ ખાય, એટલે પ્રોબ્લેમ છે.
હા એટલે જ પ્રોબ્લેમ છે. એટલે મેં એ જ કીધું કે અહીંયા મારી સંસ્થાનું અલગ છે, કામ કરવાનું, ભણવાનું અને આપણી સંસ્કૃતિ શીખવાની.
હા સર, અહીં સોળ વર્ષનું થાય એટલે એમને બાપ કહી દે એમ પોતાની જાતે પોતાનો ખર્ચો કાઢવાનો.
જો હા, ત્યાં તમારે એવું જ છે. જો અત્યારે અહીંયા હું દીકરીઓને એમ કહું, ઓલા તૂટલા પેન્ટ ને એવા નહીં લાવવાના.
આટલા પેલા
હા, સાચી વાત,
હા, ના, હું
ફેશન વાળું નહીં.
સાચી વાત.
નહીં, તમે સિમ્પલ રહ્યો. જે સંસ્કૃતિ આપણી હતી ને એને તમારે જાળવી રાખવાની છે.
સરસ.
એવી પાંચ દીકરીઓ જાળશો ને તો એમાંથી દસ થશે, એમાંથી વીસ થશે.
હમ.
અને અહીંયા તો પદ્ધતિ નિયમ થઈ જશે.
હા, નિયમ થઈ જશે.
બરાબર.
એટલે અમારો રૂલ્સ આ રોજે બે ટી શર્ટ છે, એક દિવસ આ પહેરવાનું, એક દિવસ બીજું આમ ફરતો. એટલે રોજે અલગ અલગ, બે દિવસ અલગ અલગ. એટલે બધા નિયમ ધર્મમાં તો પેલા રહેવાનું.
તો જ એક્ટિવિટી થાય ને, બધું શીખે ને.
હા હા હા, નહીં તો ખાલી દેખાડા માટે સેવા તો એવી કોઈ મતલબ નથી, એનો કોઈ મતલબ નથી.
ના ના ના,
આ
હવે તમે કેટલા જન્મમાં કેવા કર્મ કરે છે, તમને આ પ્રવૃત્તિનો નિરાશ કોઈ નહીં કરી શકતું. દાન આપનાર તો બહુ હોય, પણ એને હેન્ડલ કરવું બહુ ભારે છે.
હા, તો આ તો બધા આવીને છૂટા થઈ જાય.
પણ આવું હેન્ડલ કરવું બહુ હેડેક એ અઘરું છે.
કરવું અઘરું છે આ.
અને તમે આ નાની ઉંમરે કરો એ બહુ સારું કહેવાય.
ભગવાન કરાવે છે. ખા
તો આમ તો બધા આપણે કોકના કહીએ તો આવે.
કાલે મેં કોઈને કાલે કોઈને કીધું નહોતું હું આવું છું, અચાનક આવી તો બધા ગેટ સુધી કેવા દોડીને આવ્યા, મારા આંખમાં આંસુડા આવી ગયા. મેં કીધું કેટલો ભાવ પ્રેમ છે દીકરીઓને. રાતે ત્યારે આપણને એમ થાય કે એના માટે જીવન આપણું કુરબાન છે, બસ એના માટે.
બસ બસ બસ, સરસ સરસ. અને આવી સંસ્થાઓ ચાલુ થશે તો મંદિરમાં જરૂર નહીં દાનની અત્યારે.
સાચી વાત.
આવી સંસ્થાઓને જ જરૂર છે.
એટલે અમારે જેટલી અત્યારે સગવડ છે એટલી દીકરીઓને રાખી છે, પછી જેમ જેમ સગવડ થશે એમ આગળ વિચારશું.
ના ના ના, થશે જ,
હા, એ તો
હા,
હંડ્રેડ પર્સન્ટ થશે.
એટલે એવી રીતના ધીરે ધીરે કરી છે.
થશે તો બધા કશું મદદ કરશે નહીં,
બેસ્તર ત્યાં બેસે.
મદદ કરશે. હા,
એનઆરઆઈ.
હા,
જેમ જેમ જોનશે ને એમ એમ થશે.
હજી તો આ વર્ષથી ચાલુ કરી. આ દીકરીઓ બધી આ વર્ષથી જ ભણવાનું સ્ટાર્ટ થયું, પણ બધી દીકરીઓ નસીબદાર છે.
હા હા, સાચી વાત છે.
જો હું નહોતી તો એ પૂછતી હોય તારે કેટલા પેપરમાં માર્ક આવ્યા. હમણાં દર શનિવારે હોય ને, કેટલા?
ત્રીસમાંથી ઓગણત્રીસ.
ત્રીસમાંથી ઓગણત્રીસ આવ્યા. આને હા, હમણાં વીકલી એક એક પેપર લેવાય. એટલે હું પૂછું પછી આવું, એટલે હું જ્યાં હોય ત્યાંથી પૂછું ને આવું એટલે પૂછું.
સરસ.
હા
જનરલી વધારે પડતા તો તમે અહીંયા જ રહેતા હશો
હા, હું અહીંયા હોઉં, વધારે બારેય હોઉં ને અહીંયા હોય, પણ મારે રોજ એ કેમેરા મારા ફોનમાં ચાલુ હોય અને હું ત્યાંથી વિડીયો કોલથી મળતી રહેતી હોઉં. દિવસમાં ત્રણ વખત તો આની બધાની તપાસ કરતી જ હોઉં.
તો તમે ધારો કે કંઈક બહાર ગયા હો તો તમારી જગ્યાએ બીજા કોઈ હેન્ડલ
હા, હોય ને, અહીં સેવાવાળા બધા હોય જ, પણ મારો કન્ટિન્યુ દિવસમાં બે વાર ફોન ચાલુ જ હોય કે શું કરે શું નહીં એમ.
કરવું પડે. હા,
અને કેમેરામાં હું જોતી હોય કે દીકરીઓ ક્યાં છે, શું કરે છે, કોણ આવ્યું કોણ ગયું. હું ભલે ગમે ત્યાં હોઉં.
બહાર નહીં નીકળવા દેતા બસ ઘેરાવ નહીં.
ના, કોઈ નહીં, ક્યાંય નહીં. ના, બધે કેમેરાથી ફિટ કરી દીધા છે, કેમેરાથી સજ્જ છે આખો આશ્રમ, એટલે એ કોઈ ચિંતા નથી.
અને એના નસીબ લઈને આવી છે ને એના ચાલે છે ને ભગવાનની કૃપા, બસ એને કરાવવું છે તે જેટલું થશે એટલું કરા રાખશું આપણે,
ના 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 બહુ સરસ સરસ.
જેટલું દોડાવે ભગવાન એટલું દોડા રાખશું. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. હા
જય સ્વામિનારાયણ.
ચાલો, અમારે સરોજબેનને શું કીધું ભાઈને, અશ્વિનભાઈને,
અશ્વિન.
મહેન્દ્ર, પૂર્ણિમાબેન, દક્ષા,
મહેન્દ્રભાઈને, પૂર્ણિમાબેનને, દક્ષાબેનને બધા આવ્યા છે, લંડનથી આવ્યા છે ને અમેરિકાથી. તો તમે બધા પણ પધારજો. અને હમણાં હું વીસ દિવસ આશ્રમે જ છું, તો જે કોઈને મળવું હોય ચોક્કસ પધારજો. અને આપણે પ્રયાગમાં બાર વર્ષે જે કુંભ મેળો એમાંય સેવા ચાલુ કરવાના છે, એના વિશે હું અલગ લાઈવ આપીશ કે એમાં છે ને એક એકની સેવા લેવી છે, ભલે ખાલી કિલો એક ચોખા મોકલે ને તોય લેવી છે બધાની સેવા. કેમ કે બાર વર્ષે કુંભ આવ્યો છે, તો એમાં તો કોઈક એક દાણો વાવે ને તો અનંત ગણું ભગવાન કહે ને કે એને અનંત ગણું કરીને આપે ને એના પુણ્ય કાંઈક ઉદય થાય.
હા બરાબર.
એટલે એના વિશે એક અલગ લાઈવ આપીશ કે જેને જેના ગામમાંથી જે જે સેવા આપવી હોય ને તો તમે ત્રીસ તારીખ સુધીમાં આપી જાજો. એટલે હું અહીંથી લેતી જઈશ તમારા બધાની સેવા, કેમ કે તમને બધાના પુણ્યના ભાગીદાર બનાવવા છે, મારે એકને નહીં બનવું. એટલે જેને જેવી પરિસ્થિતિ હોય ને એ રીતે બધા જોડાજો. એના વિશે હું છે ને આજ રાતે અથવા કાલે લાઈવ આપીશ, જે રીતના અનુકૂળ આવશે ને એ રીતના. પણ એમાં બધાને ખાસ જોડવા જ છે અને જોડાજો, જેને જેવી શક્તિ હોય, કોઈ અન્નથી, કોઈ મનથી, કોઈ ધનથી. કેમ કે ત્યાં તમે ફ્રી હોય ને ત્યારે યુટ્યુબમાં નાખજો કે બાર વર્ષે કુંભ આવ્યો હોય એનું મહાત્મય શું છે એમ. એ તો જેના અજબો જન્મના પુણ્ય હોય ને એમાં વાવી શકે. એટલે કોઈની જે પરિસ્થિતિ હોય, પણ મારો નિયમ મારે એવું રાખવું છે કે પોતાના ગામમાંથી ભલે દસ કિલો ચોખા આપી જાય, દાળ આપી જાય કે લોટ આપી જાય, હું લેતી જઈશ. તો એ નાનો માણસની બિચારાની સેવા થઈ ગઈ કહેવાય ને, જેને જેવી.
જેમ જેવી છે એ.
એટલે જે જે રીતની સગવડ હોય એ રીતની બધી. સાચી વાત છે. ચાલો બધાને જય સ્વામિનારાયણ. રાતે મળશું હવે બધા પાછા લાઈવમાં. આજે બેનને એના તરફથી જમણવાર છે, આજે મિક્સ ભજીયા છે દીકરીઓને મીઠાઈની. રાતે પાછા લાઈવમાં મળશું ત્યારે વધારે વાતો કરશું. આજે દીકરીઓને પ્રસાદ બધા તરફથી છે ને. Thank you Sarojben, તમે બધાને લઈને આવ્યા. જય સ્વામિનારાયણ. આ કવિતાબેન જોવે છે ને? કવિતાબેન તમને તરત યાદ કર્યા હતા. તમે લંડન છે, તમારો નંબર આપી દઈશ, મળજો એકા બીજા બધા. હા.